સરદાર વલ્લભભાઈ પટેલની વાત અને એમણે એક ભારતનો નાખેલો પાયો, તેમને સહયોગ કરેલ લોકોની વાતો અને એમનું જીવન ચરિત્ર નાના નાના ગામડાઓ અને દરેક સમાજ સુધી લઈ જવાની જરૂર. મોટા લોકો મોટા સ્થાનો અને મોટા કાર્યક્રમો દ્વારા સરદાર વલ્લભભાઈ પટેલને યાદ કરી પુષ્પાંજલિ અપાય છે તે ખૂબ આવકાર્ય, પણ સરદાર એ દેશના તમામ વર્ગના નેતા છે તેની પ્રતીતિ કરવા સરદાર સાહેબને નાના નાના મહોલ્લાઓ અને વિવિધ જ્ઞાતિ સમૂહો સુધી લઈ જવા જ રહ્યા. આજે સત્યપુંજ ઓફિસ ખાતે તંત્રી શ્રી નાનુભાઈ ડાખરા સાથે આવા જ જુદા જુદા જ્ઞાતિ સમૂહના યુવાનો ધ્રુવદેશી સરવૈયા, દર્શન જાની, કૃણાલ ધર્મેન્દ્ર કુશાવાહા દ્વારા સરદાર સાહેબને અંજલિ અપાઈ હતી.
સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની 150મી જયંતિ છે. રાષ્ટ્રીય એકતા દિવસ તરીકે આપણે સૌ એને મનાવી રહ્યા છીએ, ત્યારે મોટા મંચ, મોટા સ્થાન, મોટા લોકો દ્વારા સરદાર પટેલને અંજલિ અપાય એ ખૂબ આવકાર્ય છે. પણ સરદાર સાહેબે જે ભારત બનાવ્યું, એ ભારતને બનાવવા માટે જેમની પ્રથમ આહુતિ હતી એવા ભાવનગરના મહારાજા આદરણીય કૃષ્ણકુમાર સિંહજીને પણ આપણે આજે વંદન કરીએ. સરદાર સાહેબ અનેકતામાં એકતાનું પ્રતીક રહ્યા છે. એમની નાની એવી વાત કે હું આ દેશમાં હિન્દુ કે મુસ્લિમોને ખુશ રાખવા માટે સત્તા ઉપર નથી આવ્યો, હું એમને સુખી રાખવા માટે સત્તા ઉપર આવ્યો છું. આ વાત અને માત્ર સરદાર પટેલ એટલે પટેલ સમાજના નેતા કે પટેલ સમાજનું નેતૃત્વ કરતા હોય એવા કે પટેલ સમાજના જ સન્માનની આદરણીય હોય એવું નહીં, પણ આખા દેશના અનેક લોકોના, અનેક સમુદાયોની પ્રેરણા રહ્યા છે એવા સરદાર પટેલને આપણે કોઈ સીમિત ક્ષેત્રમાં બાંધી ન દઈએ તો પણ સરદાર સાહેબનું આપણે ખૂબ મોટું ઋણ ચૂકવ્યું ગણી શકાય.
અમે નાનો એવો પ્રયાસ કર્યો આજે કે વાતને નાના નાના સમુદાયો સુધી, નાના નાના ગામડાઓ સુધી લઈ જવી પડે. સરદાર પટેલ અઢારે વર્ણના નેતાઓ હતા. આજે અમારી ઓફિસમાં નાનું એવું સરદાર પટેલની પ્રતિમાને પુષ્પહારથી અંજલિ આપી તો ધ્રુવદેવસિંહ સરવૈયા ભાવનગરના ક્ષત્રિય સમાજના યુવાન છે, એની પાસે અમે સરદાર પટેલ સાહેબને પુષ્પહાર પહેરાવીને એમની વંદના કરી. સાથે બ્રાહ્મણોનો પણ ખૂબ મોટો મહારાજા કૃષ્ણકુમારસિંહજીમાં અને સરદાર સાહેબના જીવનમાં પણ મહત્ત્વ રહ્યું છે. એવા બ્રાહ્મણ સમુદાયના ભાઈ દર્શન અને કુણાલ, ઉત્તર પ્રદેશથી નાનો એવો ભેળપુરીની લારી ચલાવતો ધર્મેન્દ્ર કુશવાહા, એના હસ્તે પણ સરદાર સાહેબને પુષ્પાંજલિ આપી. તો ખૂબ નાના નાના લોકો દ્વારા સરદાર સાહેબને પુષ્પાંજલિ આપીને એવો સંદેશ આપવાનો પ્રયાસ કર્યો છે કે આવતા દિવસોમાં ગામડાઓમાં અને નાના લોકોમાં પણ સરદાર સાહેબ જેવી વિરાટ પ્રતિભાને જીવંત રાખવી હોય તો નાના નાના ગામડાઓમાં નાના નાના સમુદાયોને પણ સરદાર પટેલના જીવનથી આપણે વાકેફ કરવા જોઈએ. તો સરદાર સાહેબ ખૂબ બધા વર્ષો સુધી લોકોના મનમાં અમર રહેશે. આજે આ એકતા દિવસે સરદાર સાહેબની જન્મજયંતિએ તેમને લાખ લાખ વંદન. ભાવનગરની ધરતી ઉપરથી જેમણે સરદાર સાહેબને વિરાટ સ્વરૂપ આપવા માટે જેમણે આહુતિ આપી એવા મહારાજા કૃષ્ણકુમાર સિંહજીને પણ વંદન કરીએ. વંદે માતરમ, ભારત માતા.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ન ભૂલશો. આભાર.